ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની ભવ્ય ઉજ સિમ્બોલ ઓફ નોલેજ વિશ્વ વિભૂતિ ભારત રત્ન મહામાનવ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની આજે રાધનપુર ખાતે આવેલ બાબા સાહેબની પ્રતિમાએ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી વિવિધ સમાજના આગેવાનો તેમજ રાજકીય અગ્રણીઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી

ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ગીતાબેન રમેશભાઈ મકવાણા તેમજ ભાજપના શહેર અને તાલુકાના મહામંત્રીઓ ઉપપ્રમુખો નગરપાલિકાના કોર્પોરેટરો તેમજ દલિત સમાજના અગ્રણીઓ સામાજિક આગેવાનો ઉપર તમામ સમાજના આગેવાનો નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે તેરમી ની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું સાફ સફાઈ કરી અને આજે ચૌદમીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડોક્ટર સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ કર્યું એ બંધારણને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગ પુરુષ મોદી સાહેબે આપને ખ્યાલ હોય તો સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી એ નિમિત્તે આજે અહીંયા અમે

કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ જાણીએ છીએ કે મોદી સાહેબ ત્યારે સૌ પ્રથમ ચૂંટાઈને બે